એટલે આ ખેતરમાં ને ખેતરમાં મારે કેટલું નુકસાન આવ્યું છે. આ એરંડા હાવ બળી ગયા છે, જો કટર ને હટર મરાવવું પડશે મારે. અને આ બાજુ મારા બેટા મગને જેઠો કેટલો આ ઝાડખંડ બાળખંડ બધે એનામાં લઈ જવાનો, મારામાં હતું ને આ બધે ઝાડખંડ. આ જોજે એરંડા ને એરંડા આખું બળી ગયું છે. હવે શું કરવું પડશે? લે ફોન કરવો પડશે મારે હવે કટર વાળા. હલો, હા મારે એરંડા બળી ગયા છે, કટર મરાવું છે તે હવે બીજું કોક કરો ને.
તો હોજ નો આવું કટર રાખવા.
હા તો હોજ ના આવશો ને?
ઓવે.
હા હારો લો તારો આવી જાજો, હટ ટાઈમસર આવી જાજો પાછા.
હા, પણ પૈસા રોકડા જોઈશે.
હા રોકડા કેશે કેશે આલીશ, તમે તાર ચિંતા ના કરશો.
હા, તો હોજ નો રેડ કરીને આવો હડો.
એ હારો
અત્યારે બીજા હાંકવા જવું છે એટલે.
એ હારો.
એ ભલે.
હા એટલે મગ્ન અમે માર હોમાં બધો જેઠો નેઠો કઈ જાય છે. હે પોપટ ક્યાં જાય રો?
ઓવે કમશીબા, મારા ખેતર રહ્યો હણ.
એમ હું પૂછ કે ક્યાં ભૂલો પડ્યો?
ઓવે.
આ તો હમણી ઉડ- ઉડવા માંડ્યો આજ તો.
આ તમે હેડા બેડા ચમ થઈ જાય હાખાય?
અલ્યા પોપટ તો વાત શું કરવી બુડા, આખા આખલો ખાઈ જશે વર.
પણ તમે હોર તો રાખતા નહીં હોય છે.
આ બાજુ તે આખલા ને આખલા ખાઈ જશે, કટર મરાવવું પડશે મારે.
તો તમે આ જેઠા બેટા કેમ હોરતા નહીં કોઈ ને?
અલ્યા ઓલા મગના રે બધા જોજે ઝાડખા એના- મારા એના હોમો લઈ ગયો છે વર તાકજી.
આ તો મગ્ન તો તમાકુ સારી છે, મગ્નો તમારો હોરતો હોરતો હેડ્યો તો આવે છે જમણ એમ.
હોય એટલે હવે એને હું જાતો તો કેવાના તો ધકી ગયો, હું એને ભેગો થવા જ જાતો તો હવે.
તો તમે તો પણ કોઈક કહેતા નહીં કશું. આ વાડ ચેટલી આ તમારો દબાઈ નાખી એની. આ જો માસી તો જોવા આડો તમે ખાલી ખાલી લગે.
સાચી વાત છે હો, તમારી ખેતર રેડી છે, અમારે જોતે આ મારો બેટો મારે અહીંયા જવું પડશે એના કણ હવે.
આમ તો તમે ભાઈ ભાઈ કરતા હતા કે મારો ભાઈ પણ સારો છે, ત્યાં તો મારી વાતે તમે ના હેડો દેતા કે.
હું તો એટલે સાચી વાત એમ કહેતો હતો, પણ હવે મારે જે થવાનું તે થઈ ગયો છે પોપટ, તો જ કોમ આવે છે.
હા તો કમસીબા, હું તો જાઉં છું મારા ખેતરમાં.
હા
મારા ખેતરમાં જઈને હું તો આ તો હું લાઈન માંથી નેહરો, આ તો પોચ આમ ફરી મોડી ના ગયો.
હા
હું લાઈન માંથી પોચ નીકળી દઉં ઉપર.
હોય સાચી વાત છે.
હું કમસીબાન કેવા એડ્યા છે, પણ કમસીબાન તો એડ્યા જ કોઈ છે નહીં આજ તો.
ના એટલે શું છે, હાવ બળી ગયા છે.
કશું છે નહીં એડ્યા. હવે ઘાટા મરાઈ નાખો પર હું
કટર મરાવશે એટલે ફોન કરે તો તે આવેરા છે.
કને ફોન કર્યો તો?
ઓલા વિહાભાઈને ફોન કર્યો તે કટર લઈને આવેરા છે.
ઓ કટર લઈને આવે.
હોય
હાર તો આપે તો કટર લઈને પછી આપણે મોડીમાં બેઠો તો મને ટોકો પાડ દઉં તમે.
હારો લો તો આવજો.
એ હાર રોડો.
હારો લો. હો મગનભાઈ શું કરો ના?
ઓ એટલે આ પોણી વાળો તમાકુ ઉભી જાય છે ને ત્યાં હમું કરું છું.
હા અને તમે આ ઝારખંડ બારખંડ તમારા હોમો લઈ ગયા છે, તમે વાડ કરતા કરતા આ બાજુ આવો રા પાછા હો.
ક્યાં લઈ ગયા હસોય તું પેલા હરખે તો તારે હમણાં થયું તો બધાય.
આ જો બધા તમે તમારા હોમો લઈ ગયા છો પાછા, જો આ બાજુ વાડ કરતા કરતા આયા છે.
આ ખબર બમ ભરી નાખ્યું તીડાર તું હરતો કે નતો?
ઈ તાર તમે બહાર ગામ ગયો તો મારો છોકરો હાજર હતો અહીં.
ઈ ઈ તારા તાના ઝાડખા એમને મત જોઈ હવા શિવરાશી શરત મત જોઈ.
ના ના ચોય નહીં, તમે આ બધા તો ઝાડખા તમારે એમ લઈ જતા કો, આ બધા ઝાડખા આ તમારે એમાં આવે રે.
જોઈ નહીં તું હરખે જોઈ પેલા નહીં જોઈ તું મારા એમણે એક ઝાડખું નહીં જાવ ડાળી તો આમથી આમ થાય.
આ નમી રહ્યું છે, આ તો બધા નમી રહ્યું છે ને,
તે નમાય તો ખરી કે મેં પકડી પકડી નમાડ્યા છે.
તમે બધી વાડ કરી કરીને એમણે લઈ ગયા છો વરા હો.
જા ના હમણાં ભાઈ જોઈ હરખે જોઈ.
તું માર શેઠ શું આવે છે એમ તાર ખેતરમાં પડ્યો રહે છે.
તું આય હમણે મારા ખેતરમાં, ખબર પડે કોક દાડો ઓટો મારવા.
હા તારે આવું ક્યાં છે તું તને?
ઈ પોણી ચાલુ કરવાનું છે ને, હવે શીત જોયું હમણાં તાર આયો.
અલ્યા ચમ બુડું બખડો કરે રહ્યા છો લ્યા?
એટલે આ આપડી કે ઝાડખા એમણા એમ લઈ લીધો છે.
અલ્યા પણ ઝાડખા વાદે લડવા ના હોય બુડું.
તમે જુઓ આ વાસ્યુ ખબર ના જડ.
હા ઓય આપણે ઓય
અરે બાર ગોમ જઈ લે અહીંયા છોકરો હાજર. આ અહીંયા શરતમાં નહીં ઝાડખા
ઝાડખા તો રેડી જ છે ને.
આ વિહાભાઈ વિહાભાઈ જો
તોય કે નમી ગયો છે. નમી કે મેં નમાડ્યો છે
અલ્યા પણ ઝાડખામાં તો એવું કોઈ ના હોય બુડું, ઝાડખા થોડા આપણે લઈને જવા છે
બધો વાડ કરી કરી અહીંયા હું ઝાડખા લઈ ગયો છે મારે.
તો પસ્તાર
હોય.
પણ વાહ નહીં, પણ અમારે જોવા જ ખરી ને સોયડો કરવા હતો અમારે વળી.
અલ્યા પણ હા
છોડવા નહીં રહ્યા, આ બાદ બીજા નહીં રહ્યા.
અમારે ડોશી બી આબુ હોય તો વળી કદાચ ખેતર ઓટો મારવા આવે.
રે કે તમારે આ તમારે ઘણાય નહીં હમણાં નમી રહ્યો, તમારે આ હમણાં નહીં સોયડો ઘણોય.
હા તાર
ચો પણ આ બધું વાડ કરતા કરતા હું હેડે જ આવે રહ્યો તો અહીંયા મેં બધે ઝાડખા લઈ રહેશે વરે.
પણ એમ નહીં, તમે ઉભા રહો, તમે ઉભા રહો, તમે કુદાડો આ વાડનું કુદા કહેતા ના, અને તમે આ વાત છે માદા આવી કાઢી કહેજો.
ચાલ લીધા તું જોયા શરતમાં છે એમને
આ તો હું હેરંડામાં ઓટો મારવા આવ્યો તો ત્યાં તો આપણે તાચો આ વાડ વાડ જોયો.
હા
આ તો મૂકું ચમ આમ પડ્યું. આજ તો આજ તો જોવા આવ્યો તો હું સ્પેશિયલ હોય.
એવું છે એમ ને પાછા આપણા ગામમાં ઘણા સડાવા કરે એવા માણસો છે, પા કોઈ વાત ના આવતા.
કોઈ સડાયા જ નહીં ને તમારે કાંઈ સડાવે ને જબર આયેલા છે યાર.
ના કોઈ સડાય નહીં મન તો.
એટલે વાડમાં તો એવું કોઈ ના બુડું, હવે વાડમાં શું હોય લડવાનું?
ના પણ આ જોક ઝાડખા બધે અહીંયા મને લઈ જશે વાર આવી જાય તો.
એટલે આ ઝાડખા વાદે ના લડવાનું હોય.
એટલે આ ઝાડખા તો આમથી આમ પોક રે કઈ ના કઈ મેં વાળીને તો હમણાં કર્યા નહીં હોય
અમે ચો કીધું કે તમે વાળી કરે મને તમે વાડ કરતા કરતા આવ્યા છો.
તો તું કેતા નમી ગયા નમી ગયા કરે ચાની વાત નો
એટલે હારું હેડો તો તમે હમણાં જાજુ હડજો, હવે ઘરે જોડો, એ ઝાડખા વાદે સર્વી કરાવી નાખો તમે તારે એવું હોય તો.
હોય.
હારું
તમે જોડો હવે, તો તમારે પોણી વાળવાનું, પાછું પોણી વાળવાનું છે.
એ કાલ વાળવાનું છે એટલે તો હમું કરતો તો
એટલે વહેલા આઠ વાગે પાછી લાઈટ આવી જાય છે.
ઓય એટલે આ વળી તાર વળી ધોડે આયા આમથી આમ કરવા.
ના ના હારું હેડો, તમે જોડો, ઢાળિયા બધા ખોરી નાખજો પાછા, અને વહેલી આઠ વાગે લાઈટ આવશે.
હા હું જાઉં. એ હા એ હા
એ હારું.
ગયું છે. એટલે યાદ આવી પોપટ નો તો પોપટ. ઓ મગનભાઈ આવરા આવરા વાત કરો વાત તો.
ઓય શું છે રે પાછો બોલાય બોલાય કરે મને તમાકુ મથવા દે ને.
એટલે શું પાછા તમે બખડો
પણ હોમ આવો કે વાત કેવી છે તમને.
એટલે હમણાં તું આરે કોમ જ કરવા દે એમ નહીં.
કરવા માંડ્યા લ્યા? એટલે ભૂડું તમે કેમ પાછા વળી વળીને આવો છો હમણાં?
હા તો પણ વાત મને હાસુ ઓલે પોપટે કરી હતી.
તૂટી જાય મારે
આ તો જો
ચિયા પોપટ આ રહ્યો તમારા ઘરની છેડે.
હોય અમાર વાહનો છોકરો બાપડે એને કીધું તું આ તો મને.
એટલે એના વાદે ના રહ્યો ગોમાં ચેટલો ને લડાઈ લડાઈ મરે ના ખરો હોય.
અલ્યા એક દાડો એને અમને લડાયા તમારા ઓળશે બે ભયા વસે.
હોય
પણ અહીંયા તો ઝારખંડ બારખંડ કમ્પ્લીટ છે. ઓલી વાડ જો ને અમારે વાડ જો તમે જેટલો ઝારખંડ ઝારખંડ લઈ લીધું છે વારું તાકજો.
એમાં શું છે ખબર અહીંયા છેતર્યું કે નહીં એની વાડમાં આ બધા ચેરા જેવા ખબર છે ભગત માણસ છે એ કુદા જોવા નહીં આવતો ખેતરમાં.
હા
એટલે ગમે તેમ વાડ કરવી હોય ને એમ હીરા કરી કરે એટલે છોકરું રાખે છે.
હા પણ તમે કેટલું લઈ
પણ તમે વાડ વાદે શુલ્યા લડો છો, જતા રહો ને કરી તો સર્વિસ કરાવી દેવાની તમારે હોય કે નહીં?
અમારે તો હોય
પણ સરવી પણ તો લેબડા તો મારમાં ઝાડખા આખા હતા ને ઈરે લઈ જશે વાર આ રે.
પણ જો તમે સર્વિસ કરાવશો ત્યારે તમારે રસ્તો.
તને હેડજી હું બતાડું મારે તને વાત કરું હેડી
પણ તમે હેડો ને હમણાં હેડજો પૈસા.
હારું હેડ બતાય
જોઈ આ ખબર આપણે બંબરી ના હેતાર તું હતો કે નહીં
એટલે પણ તમે
હોય જ ને.
ઉલા ખૂણાએ લીધું તું. આ રેડી વાડ નહીં જો તો અમારે આ વાડ રેડી નહીં
આ બધે તો તારે જતો તો ઝાડખો તાકો.
હા પણ રેડી વાડ છે, પણ તમારે શું આમાં ડખો છે?
ના પણ રેડી નહીં ચોય તોય પણ તું તું તું
તો બસ તોય પાહો તોય
અલ્યા પણ લડશો ના
તું તું
અને તોય પાહો લ્યા
કે અલ્યા લડશો ના, એ લડશો ના,
લ્યા એ એ એ
તું પણ તા તા તા
પણ લડશો ના, એ લડશો ના, એ
તું લ્યા
આગળ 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 લા બીલા તું મેલ કર લા મેલ કર
પણ લ્યા એ રહેવા દો, લ્યા રહેવા દો.
તું હમણાં તો લ્યા લ્યા તું લ્યા તું.
મારા પણ લા ઝાડખંડ આગળ લા ધોકો કાઢવા દે મને.
એ પણ તમે લ્યા પણ એ તમે જાદુ લ્યા, જાદુ અહીંથી તમે જો.
કાઢવા દે મેલ દે મેલ દે મેલ દે.
એ એ લ્યા પણ.
એટલે.